હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે તો આગામી દિવસોમાં હિન્દુ ધર્મના હોળી તેમજ ધૂળેટીના પર્વની પણ ઉજવણી કરવામાં આવશે આ તમામ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં અને કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજ પુરોહિત અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુસ્કર્ણા મુસ્લિમ આગેવાન વશીમ કડફોડવાલા તેમજ શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે રીતે શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો આ આજ રોજ કોઈ ખાતે અંકલેશ્વર શહેરની શાંતિ સમિતિની મિટિંગ થઈ હતી અને આવનારા સંજોગોમાં રમઝાન અને હોળીના તહેવાર આવે છે તે તહેવારોમાં લોકો સુખ શાંતિથી ઉજવે અને કોઈને કસી કનર્ટક થાય નહીં એ માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં શહેરના બધા જ ભાજપ અને કોંગ્રેસના તેમજ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા અને બધાએ આ આ પ્રોગ્રામ આ આ તહેવારો બહુ સારી રીતે ઉજવાય એ રીતે અપીલ કરેલી છે અંકલેશ્વરની જનતાને ખાસ વિનંતી કે બધા તહેવારો ખૂબ હર્ષ અને ઉલ્લાસથી ઉજવજો અને કોઈને કનર્ટકટ કરતા નહીં અસ્તુ વંદે માત્ર નમસ્કાર આવનારા તહેવારો હોળી ધુળેટી અને રમઝાન માસને લઈ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું આ શાંતિ સમિતિનું હેતુ કે આવનારા તહેવારો શાંતિથી અને ઉલ્લાસથી ઉજવાય એ હતો જેની અંદર અમારા જિલ્લા ભાજપના અને શહેર ભાજપના આગેવાનો તથા મુસ્લિમ સમાજના આગેવાનો અને બીજા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તો હું અંકલેશ્વર શહેરની પ્રજાને યુવાનોને નિવેદન કરીશ કે તેઓ શાંતિ અને હર્ષોઉલ્લાસથી પોતાના તહેવારો ઉજવે અને અંકલેશ્વરની શાંતિ બનાવી રાખે અસ્તુ વંદે માત્ર આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી તેમાં આવનાર તહેવાર હોળી ધૂળેરી તથા રમજાન માસમાં જે કંઈ પણ અગવડો પડે છે અને કેવી રીતના એનું નિરાકરણ લાવવામાં આવે તે વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી આવનાર તહેવારો સૌ ભેગા મળીને કોમી એકલાસના વાતાવરણમાં ઉજવાય તેવી જ અભ્યત્ના સાથે જય હિન્દ જય ભારત